નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, લોકશાહીમાં સૌથી વધુ નુકસાન એવા લોકોથી થતું હોય છે કે આમાં કશું ના થાય ને કશું ના વળે, આવું નેગેટિવ બોલતા લોકોથી, આવી માનસિકતા ધરાવતા લોકોથી લોકશાહીને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. જે લોકો એવું કહેશે કે કશું ના થાય, કશું ના વળે, એમને મારે જણાવવાનું કે ડ્રગ ઇન્સ્પેક્ટરના જે ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂમાં ઇન્ટરવ્યૂ કમિટીના સદસ્ય પોતે આગલા દિવસે ઇન્ટરવ્યૂનું માર્ગદર્શન આપવા ગયા અને પછી બે દિવસ ઇન્ટરવ્યૂમાં બેઠા તો ઇન્ટરવ્યૂ કેન્સલ કરવા પડ્યા. સમજી લો કે કશું નથી થતું, એ અહીંયા થયું છે. આપણે જો અવાજ ના ઉઠાવ્યો હોત તો આ કશું થયું ન હોત. પોલીસ ભરતીમાં આ જે અન્યાય થયા છે તે અને આગામી પોલીસ ભરતીમાં આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને બિલકુલ અન્યાય ન થાય એ માટે આપણે અત્યારથી સજાગ થવાનું છે. આપણે આની રજૂઆત કરીશું તો સો ટકા એમાં ફેર પડશે. અને એક બીજી વાત કરી દઉં કે પોલીસ ભરતીના જે અન્યાયકારી જે આરઆર છે એ આરઆર અંગેની રજૂઆત મેં ગયા વર્ષે સરકારમાં કરી હતી. એટલું નહીં પણ વિદ્યાર્થીઓ દ્વારા હાઈકોર્ટમાં આપણે મેટર પણ દાખલ કરાવી છે અને એ માટેની પચીસ છ તારીખ આપી છે. એટલે આપણે માત્ર આ રિઝલ્ટ આવ્યું છે. જે કેટલાક લોકો એમ કહેશે કે પરીક્ષામાં નાપાસ થાવ છો એટલા માટે આવા કરો છો, એવું નથી. પરીક્ષા પહેલાં પણ અમે હાઈકોર્ટમાં રીટ દાખલ કરેલી છે, પચીસ છ એની તારીખ છે. અને આ રિઝલ્ટની બાબતમાં પણ જો વિદ્યાર્થીઓને અન્યાય થશે તો પછી હાઈકોર્ટમાં જવાની તૈયારી છે એવું આપણા જે શુભેચ્છકો છે એમને આપણને કહ્યું છે. એટલે આ વસ્તુ છે. મુદ્દા ઉપરની વાત આવું કે આપણે જે લોકરક્ષકની પરીક્ષામાં જે અભ્યાસક્રમ બહારના જે પ્રશ્નો પૂછ્યા તો એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ કહ્યું કે કઈ રીતે રજૂઆત કરવી, તમે રજૂઆત કરો, એનું ફોર્મેટ બનાવી આપો. મિત્રો, એનું ફોર્મેટ મેં તૈયાર કર્યું છે અને એ ફોર્મેટ મારી જે ટેલિગ્રામ ચેનલ છે એની વર્ડ ફાઇલ હું મૂકવાનો છું, એમાંથી આપ જોઈ લેશો. એમાં તમારે શું કરવાનું છે એના વિશેની હું તમને વાત કરું. જે તમારું જે સરનામું છે, સરનામું તમારે ત્યાં લખવાની છે, તારીખ લખવાની છે અને અંદરની જે વિગતો છે એમાં તમે જે પેપર આપ્યું તે એ પેપરના ક્રમાંક પ્રમાણેના પ્રશ્નોના ક્રમ તમારે બદલવાનો છે. દાખલા તરીકે મેં જે લખ્યું છે એ પ્રશ્નપત્ર ઈ પ્રમાણેના એના ક્રમાંક છે, એટલે તમારે જે આવ્યું હોય એ પ્રશ્ન પ્રમાણેના ક્રમાંક તમારે બદલી દેવાના છે. તમે ટેલિગ્રામ ચેનલમાં જોશો એટલે તમને એનું ફોર્મેટ મળી જશે. ટાઈપ કરીને મોકલવું હોય તો ટાઈપ કરીને, સારા હસ્તાક્ષરથી લખીને મોકલવો હોય તો સારા હસ્તાક્ષરથી. એની સાથે તમારો જે કોલ લેટર છે એ કોલ લેટરની એક ઝેરોક્સ કોપી જોડો અને તમે રજિસ્ટર એડીથી, અહીંયા જે Gujarat Police ભરતી બોર્ડ છે એનું સરનામું મેં પેલા લેટરમાં મૂક્યું છે, એ પ્રમાણે તમે રજિસ્ટર એડીથી મોકલાવો કે પછી તમે સમૂહમાં પચીસ પચાસ વિદ્યાર્થીઓ જઈને ઇન્ડિવિજ્યુઅલ આપો, સામૂહિક નહીં, દરેક વિદ્યાર્થી ત્યાં જઈને આપો, પાંચસો હજાર કોપી જેવી તમે ત્યાં આપો, એમને સો ટકા આ બાબતમાં ફરજ પડશે. હું પણ રજૂઆત કરવાનો છું, પર્સનલી ત્યાં જઈને મળીને રજૂઆત કરવાનો છું અને હું મારો ડ્રાફ્ટિંગ પણ આપવાનો છું. કેટલાક આપણા કામમાં જે મદદરૂપ કરતા એવા સામાજિક આગેવાનો છે એમને પણ આ કોપી હું આપવાનો છું અને એ લોકો પણ રજૂઆત કરવાના છે. એટલે આજે હું આટલી જ વાત તમારી સમક્ષ કરું છું. મેક્સિમમ સંખ્યામાં તમે રજૂઆત કરો અને રજૂઆત તમે દૂર રહેતા હોય તો રજિસ્ટર એડી દ્વારા તમે રજૂઆત કરો. અહીંયા ગાંધીનગરમાં કે નજીકમાં તમે આવતા હોય, પચીસ પચાસ સાથે આવતા હોય તો બધા જઈને ત્યાં રૂબરૂ આપીને આવો અને રૂબરૂ જ્યારે આપવામાં આવો ત્યારે તમે તમારી કોપીમાં ત્યાં સહી લેવાનો પણ આગ્રહ તમે ત્યાં રાખો. બીજી વસ્તુ કે જ્યારે આની જે ફાઇનલ આન્સર કી આવશે અને એમાં જો કે ક્વેરી હશે તો પણ આપણે રજૂઆત કરીશું. તમે બધા મોટી સંખ્યામાં આમાં રજૂઆત કરો. બીજી વસ્તુ એ છે કે આપણે આ પરીક્ષા માટે તો લડવાનું છે, પણ આગામી પરીક્ષામાં આના જે આરઆર છે એ આરઆર બદલાય એ માટે પણ લડવાનું છે. એટલે આજે હું આ થોડીક જ વિગતો આજના વિડીયોમાં હું તમને આપું છું. ફરીથી તમને કહું છું કે એ જે વિગતો છે કઈ રીતે રજૂઆત કરવી એની વર્ડ ફાઇલ હું મારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઉં છું. એમાંથી તમે જોઈ લેજો, લાગતા વળગતાને તમે શેર કરજો અને જે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એના કોલ લેટરની ઝેરોક્ષ સાથે તમે મોકલશો તો સો ટકા આપણી જે લડત છે એ લડતને પરિણામલક્ષી આપણે લઈ જઈશું. વધુમાં હજુ સુધી જો અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે, જેથી કરીને વિદ્યાર્થીઓના હક અને એમના હિતોના રક્ષણ માટે એમને થતા અન્યાયની વિગતો છે એ વિગતો આપણે જે તે સંસ્થા સુધી, સત્તાવાળા સુધી આપણે પહોંચાડી શકીએ. નમસ્તે.